Surat cyber crime સેલે મિલન દરજી ગેંગ વિરુદ્ધ જીસીટીઓસી હેઠળ કાર્યવાહી કરી. નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, જેઓ ઓનલાઈન છેતરપિંડીમાં સંડોવાયેલા હતા. સાયબર ક્રાઇમના મોટા રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. સુરત શહેર પોલીસ કમિશનર અને ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર સાયબર અપરાધના ગુનાઓ શોધી કાઢવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી મિલન દરજી ગેંગ વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organised Crime Act હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 24 ઓક્ટોબર 2024ના રોજ નોંધાયેલા ગુનાના કામે પોલીસે કુલ નવ આરોપીઓને અટક કર્યા છે, જેમાં અજય ઇટાલિયા, જલ્પેશ નડિયદરા, વિશાલ ઠુમ્મર, હિરેનકુમાર બરવાળિયા, બ્રિજેશ ઇટાલિયા, કેતન વેકરિયા, નાનજીભાઈ બારૈયા, હિત ઉર્ફે દિકુડો જસાણી અને ચંદ્રેશ કાકડિયાનો સમાવેશ થાય છે. આ આરોપીઓ મોટા વરાછા, અબ્રામા રોડ, સરથાણા, ઉમરા ગામ, વેલંજા ગામ અને કાપોદ્રા સહિત સુરતના વિવિધ વિસ્તારોના અને મૂળ ભાવનગર તથા અમરેલી જિલ્લાના રહેવાસીઓ છે. આ ગેંગ ઓનલાઈન છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલી હતી. પોલીસે આ મોટા સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કરીને મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. આ કાર્યવાહી દ્વારા સાયબર ગુનેગારોને કડક સંદેશ આપવામાં આવ્યો છે.
સુરત શહેર સાયબર સાયબર સેલ દ્વારા ગઈ તારીખ 24/10/2024ના રોજ એક સ્વાધ્યાય કોમ્પ્લેક્સ, અમરોલી વિસ્તાર, મોટા વરાછામાં એક સાયબર ફ્રોડ પકડવામાં આવ્યું હતું, જેમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાંથી અલગ અલગ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની પાસે ઘણા બધા ચાલુ એકાઉન્ટ, લાઈવ ટ્રાન્ઝેક્શન થતા હતા. 77 કરોડ જેટલા પ્રાઇમરી એકાઉન્ટ્સમાં કરોડના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા. આ ગુનાના ઇન્વેસ્ટિગેશન દરમિયાન, વધુ તપાસ દરમિયાન ટોટલ આ જે અલગ અલગ 11 આરોપીઓ, અજય તળાજિયા, કેતન વેકરિયા અને આનો મેઇન માસ્ટર માઇન્ડ મિલન દરજી હતો. આ એક આખી ગેંગને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં 35થી વધુ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે અને 1000થી વધુ બેંક એકાઉન્ટોમાં જેના ઉપર અલગ અલગ સાયબર ક્રાઇમના ગુનાઓના ફ્રોડ દાખલ થયેલા છે એવા એકાઉન્ટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. 1867થી વધુ જેટલી એનસીસીઆરટીસી પોર્ટલ પર ફરિયાદો મળી હતી. અલગ અલગ રાજ્યોમાં 250થી વધુ, એટલે કે 30 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 250થી વધુ ગુનાઓ દાખલ થયેલા છે. આ ગેંગ છેલ્લા 6 માસથી અલગ અલગ ઓફેન્સમાં એમની કસ્ટડી લેવામાં આવી છે અને હાલમાં આ લોકોને ચાર્જશીટ કરવામાં આવ્યું હતું. આમના વિરુદ્ધ 30થી વધુ ગુનાઓમાં ચાર્જશીટ થયા બાદ એમના વિરુદ્ધ ગુજસીટોકનો કદાચ પ્રથમ ગુનો છે જે સાયબર ક્રાઇમમાં એડ કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ ફ્રોડ કરનારા વિરુદ્ધ એક ઝુંબેશ કહી શકાય કે એમને વારંવાર અલગ અલગ જ આવા જ જે એકાઉન્ટ હોલ્ડરો સિવાયના માસ્ટર માઇન્ડો છે, જે અલગ અલગ એમઓથી અલગ અલગ કન્ટ્રીઓમાં રહીને ફ્રોડ કરે છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે એમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. આમાં મિલન દરજી અને એના ઘણા બધા સાગરીતો અલગ અલગ કન્ટ્રીઓમાં ભાગી ગયા છે. એમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આ ગુનાની વધુ તપાસ પણ ગુજસીટોક હેઠળ એસીપી શ્વેતા ડેનિયલ કરી રહ્યા છે.
और।